નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી અમે વિડીયોનો સંદેશ આપના સુધી ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ આ સરસ મજાની એક ઉપકાર અને પ્રેમ અને લાગણીની આ વાર્તા. એક શેઠને પોતાના નોકર ઉપર ખૂબ જ પ્રેમ હતો. નોકર પાસે કામ કરાવે પણ સાથે સાથે નોકરનું ધ્યાન પણ એટલું જ રાખે. ઘણીવાર તો નોકરને પોતાના હાથથી બનાવી અને જમાડે પણ ખરા. નોકર પણ આવા માલિકને મેળવી અને પોતાની જાતને એ ખૂબ જ ધન્ય સમજતા હતા અને આનંદથી પોતાનું જીવન છે એ જીવતો હતો. એકવાર સાંજના સમયે નોકર જ્યારે ખેતરમાંથી કામ કરી અને થાક્યો પાક્યો ઘરે આવે છે, શેઠ એને પોતાની પાસે બોલાવ્યો, બાજુમાં બેસાડે છે અને કહ્યું કે મેં તારા માટે એક સરસ મજાનું તરબૂચ રાખ્યું છે, તો ચાલ હું તને તરબૂચ છે એનું ચીર કરી અને આપું અને તું ખાતો જા. શેઠ પોતાની જાતે જ તરબૂચની એક ચીર કરી અને નોકરને ખાવા માટે આપે છે. જ્યારે નોકર આ ચીર ખાઈ લે છે ત્યારે નોકર પૂછે છે કે કેવી લાગી આ તરબૂચની ચીર? ત્યારે પેલા નોકરે કહ્યું કે માલિક, બહુ જ મીઠી છે. મારી અત્યાર સુધીની જિંદગીમાં આવું મીઠું તરબૂચ મેં આજ પહેલી વાર ખાધું છે. મને ક્યારેય આવું મીઠું તરબૂચ મળ્યું નથી. નોકરને તરબૂચ ગમ્યું એટલે શેઠે એક પછી એક ચીર કરી અને નોકરને આપતા ગયા અને નોકર છે એ પણ ખાતા ખાતા વખાણ કરતા ગયા અને ધીમે ધીમે કરતા શેઠના હાથમાં એક છેલ્લી ચીર વધી અને ત્યાં સુધી છે એ શેઠ એમને ચીર કરીને આપતા ગયા અને નોકર ખાતો ગયો. નોકર પાસે આ તરબૂચની મીઠાશના બહુ વખાણ સાંભળ્યા એટલે શેઠને પણ એમ થયું, તરબૂચ ચાખવાની ઈચ્છા થઈ. શેઠને એમ થયું કે આટલું સરસ મીઠું તરબૂચ છે એના વખાણે છે, તો છેલ્લી ચીર વધી છે, એ નોકરને કે હું પણ ચાખી લઉં. ત્યારે એણે પોતાના મોઢામાં નાખી તો શેઠને એ ચીર છે એ મોળી નાખી, થૂ થૂ કરી અને એમને બહાર ફેંકી દીધી. પછી શેઠ નોકરને કહે છે કે આમાં તો કોઈ પણ પ્રકારનો સ્વાદ જ નથી, આ સ્વાદ વગરની છે, તો તું પછી કેમ આટલા ખોટા વખાણ ક્યારનો કર્યા કરતો હતો? ત્યારે નોકરે કહ્યું કે માલિક, હું તરબૂચની ચીરના નહીં પરંતુ આપની લાગણી અને આપના પ્રેમના વખાણ કરતો હતો. તરબૂચ ભલે ને સ્વાદ વગરનું હોય પણ તમારા હાથના સ્પર્શથી એ મારા માટે તો મીઠું થઈ જતું હતું અને તમે મને ઘણીવાર ઘણું બધું આવું સારું ખવડાવ્યું જ છે, તો હવે હું આ એક સામાન્ય તરબૂચને કેવી રીતે ખરાબ કહી શકું અને હું તમને કેવી રીતે ભૂલી શકું? એટલા માટે હું તરબૂચ કરતા પણ તમારા પ્રેમ ભાવ અને લાગણીના વખાણ કરતો હતો. મિત્રો, આ વાર્તાનો સાર છે કે આપણે ઘણીવાર આપણા સ્વાદના ગુલામ બની જતા હોઈએ છીએ અને ભૂલી જઈએ છીએ કે બનાવનાર છે એમને કેટલો શ્રમ પડ્યો છે અથવા તો એમને કેટલી તકલીફ પડી છે, એ વાતને આપણે ઘણીવાર ભૂલી જતા હોય છે. આપણા સમાજની અંદર, આપણા ઘરની અંદર, આપણા પરિવારની અંદર પણ ઘણા બધા લોકો એવા હોય છે. માત્ર તરબૂચની વાત નથી, પણ ઘણીવાર કોઈ વસ્તુ હોય છે કે આપણે ક્યારેક સ્વાદ વિહોણી લાગે તો આપણે એમના પ્રેમને ભૂલી જતા હોઈએ છીએ, પણ ખરેખર પ્રેમથી બનાવેલી જે વસ્તુ હોય છે એમની લાગણી છે એમના સુધી પહોંચતી હોય તો ખૂબ સારી વાત કહેવાય. મિત્રો, આ વાર્તાનો અર્થ એ છે કે સમાજની અંદર આ માત્ર તરબૂચ છે એ તો ઉદાહરણની વાત છે, પણ સમાજમાં પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જેમણે આપણા ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો હોય છે, આપણે ખૂબ ઉપયોગી બન્યા હોય છે, આપણી દરેક ક્ષણે આપણી સાથે ઊભા હોય છે, પણ છતાં પણ ક્યારેક આપણે આવી પરિસ્થિતિ આવે છે ને ત્યારે આપણે એમને ભૂલી જતા હોઈએ છીએ અને એમની અવગણના કરતા હોઈએ છીએ. એટલા માટે જેમણે પણ આપણા ઉપર ક્યારેય પણ પ્રેમ ભાવથી અને વિશ્વાસ મૂકી અને લાગણી સાથે આપણી સાથે જે વર્તાવ કર્યો હોય એમને જીવનમાં હંમેશાને માટે આપણે સર સમાન રાખવા જોઈએ, જેથી કરી અને આગળ કોઈ સેવા કરવા વાળા અથવા તો કોઈ ઉપકાર કરવા વાળા માણસો છે એ બીજાને પણ ઉપકાર કરવા માટે ક્યારે સંકોચાય નહીં. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો એ આપ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી કોમેન્ટમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.